બનાસકાંઠા જિલ્લામાં 3 દિવસ અગાઉ પડેલા ભારે વરસાદના કારણે ખેતી પાકોમાં મોટું નુકસાન સામે આવી રહ્યું છે. ડીસા તાલુકાના જૂના ડીસા ગામે ખેડૂતોએ મોંઘા બિયારણો લાવી બાજરી અને મગફળીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું, પરંતુ મગફળીનો પાક તૈયાર હતો અને ખેડૂતોના ખેતરોમાં મગફળીનો પાક નીકાળેલો પડ્યો હતો. તે સમયે જ ભારે વરસાદ પડતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લો એ વર્ષોથી ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો કુદરતી આપત્તિઓના કારણે એક બાદ એક મોટું નુકસાન વેઠી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં 3 દિવસ અગાઉ પડેલા ભારે વરસાદના પગલે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને પોતાના પાકોમાં મોટું નુકસાન વેઠવાનો વારો આવે છે. ત્યારે ડીસા તાલુકામાં પણ પડેલા ભારે વરસાદના પગલે મગફળી અને બાજરીના પાકમાં ખેડૂતોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. આપ જે પ્રમાણે દ્રશ્યમાં જોઈ શકો છો, આ નુકસાનીના દ્રશ્યો છે ડીસા તાલુકાના જૂના ડીસા ગામના. ચાલુ ઉનાળાની સિઝનમાં જૂના ડીસા ગામના ખેડૂતોએ મોંઘા બિયારણો લાવી પોતાના ખેતરમાં મગફળીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું. પાક મગફળીનો તૈયાર હતો અને ખેડૂતોએ સારી આવકની આશાએ મગફળી નીકાળી અને ખેતરોમાં સૂકવવા માટે મૂકી હતી, પરંતુ ખેડૂતોએ ખેતરોમાં મગફળી નીકાળીને મૂકતા 2 દિવસ ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદના પગલે તમામ વરસાદી પાણી ખેડૂતોની મહેનત પર ફરી વળ્યું હતું અને મગફળીમાં વરસાદી પાણી ભરાઈ જતા જૂના ડીસા ગામના ખેડૂતોને મગફળીના પાકમાં મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અત્યારે એક તરફ મોંઘવારીનો સમય છે, તેવામાં પણ ખેડૂતો મોંઘા બિયારણો લાવી અને પોતાના ખેતરમાં મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ વરસાદે તેમની મહેનત અને તૈયાર થયેલા મગફળીના પાક પર પાણી ફેરવી દીધું છે. અત્યારે ખેડૂતો માત્ર સરકારની સહાયના ભરોસે બેઠા છે, કારણ કે અગાઉ પણ બટાકામાં મંદી આવવાના કારણે ખેડૂતો બટાટામાં નુકસાની ભોગવી હતી, જે બાદ બાજરીનું વાવેતર કર્યું હતું, પરંતુ બાજરી નીકાળવાના સમયે ભારે વરસાદ પડતા બાજરીમાં પણ ખેડૂતોને નુકસાન થયું હતું. ત્યારે હવે આ તમામ નુકસાની વચ્ચે ખેડૂતો ખેતીમાં બરબાદ થઈ ગયા છે. ત્યારે સરકાર તાત્કાલિક ધોરણે બનાસકાંઠા જિલ્લામાં વરસાદના કારણે થયેલ નુકસાન બાબતે સર્વે કરી અને સહાય જાહેર કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
જય જવાન જય કિસાન. મારું નામ વિષ્ણુભાઈ શાંતિભાઈ અનાવાડિયા છે, ગામ જૂના ડીસા. અત્યારે ઉનાળા પાકમાં બાજરી અને મગફળીનું બહુ મોટા પ્રમાણે વાવેતર થયેલું હતું, તે વરસાદના કારણે પૂરેપૂરું નષ્ટ થઈ ગયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ખેડૂતો સામે દેખે અને એમને જે બને તે ખેડૂતોને આપે. અત્યારે આખા બનાસકાંઠાની વાત કરું તો 3200 રૂપિયાના ભાવનું બિયારણ લાવેલું હતું. અત્યારે માર્કેટની અંદર મગફળી 400-500 રૂપિયામાં જાય છે, પણ અમારા પાસે એ વેચવા માટે 500 રૂપિયા ઊભા કરવાની અત્યારે અમારા પાસે નથી. બધે બધી પૂરેપૂરી મગફળી સડી ગઈ છે અને બાજરી ફૂગથી હાવ ફેલ થઈ ગઈ છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેડૂતો સામે દેખે અને એમને થોડો લાભ આપે, તો જેથી કરીને આ નવેસરથી જે ચોમાસું વાવેતરમાં ખેડૂતો પગભર થાય. અત્યારે અમે ખેડૂતે વાવેતર કર્યું, એ નુકસાન થયું, તો ખેડૂતે વ્યાજે પૈસા લઈ અને ફરીથી વાવેતર કર્યું, એ વ્યાજે પૈસા લઈને એની ભરપાઈ હવે કોણ કરશે? અત્યારે ખેડૂત મરચું અને રોટલું ખાઈને પૂરું પાડે છે. તો ગવર્મેન્ટને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા અમુક દેખે, પૂરા બનાસકાંઠા અમુક દેખે અને એનું કોઈક વળતર આપે.
મારું નામ કનુભાઈ લાલાભાઈ પ્રજાપતિ, ગામ જૂના ડીસા. હવે અમારે કાકાને અમારે આ 7 વીઘા જમીનમાં મગફળી વાવેલ હતી. એમાં અમે 80થી 90 હજાર ખર્ચો કર્યો, દવા અને બધું થઈને અમારે લાખ ઉપર ખર્ચો થયો હતો. અને જ્યારે પાક તૈયાર થયો એટલે કુદરત રૂઠી અને આ પાક નષ્ટ થઈ ગયો છે. એને અમે બીજા દિવસે ફેરવ્યું અને બીજો વરસાદ થયો એટલે બધું પાક હાવ કે એને બધું સાફ થઈ ગયું છે. માટે હવે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે જે મળે તે અમારા માટે નહીં, આખા બનાસકાંઠામાં આ પાક બધો નષ્ટ થઈ ગયો છે, તો જે મળે આપશો તો ગરીબ માણસનું ઘર નભશે અને ગરીબ માણસ ગમે ખાય.
મારું નામ અંબારામભાઈ ખેમાભાઈ રાવળ, ગામ જૂના ડીસા. મેં કનુભાઈ લાલાભાઈ અને કુરશીભાઈ શંકરભાઈના ખેતરમાં ચોથા ભાગે વાવેતર કરેલું હતું, પણ એ ખેડૂતને મગફળી પલળી જવાથી કોઈ ફાયદો નથી, વધે એમ નથી, તો મને શું આપે? માટે સરકારને કોઈક સહાય કરવા માટે વિનંતી છે અમારી.
મારું નામ કુરશીભાઈ શંકરભાઈ પ્રજાપતિ, ગામ જૂના ડીસા, તાલુકો ડીસા. મેં મગફળીનું વાવેતર માર્ચ મહિનામાં કરેલું. મોંઘા બિયારણ અને મોંઘી દવાઓ નાખીને વાવેતર કરેલું. 4 મહિના સતત પાણી પાયું અને મહેનત કરી અને ઉખેડી અને પાક લેવાની તૈયારીમાં હતો અને મુસળધાર વરસાદ પડવાથી 4-5 દિવસ અઠવાડિયા જેવો વરસાદ પડવાથી પાકમાં કશું બચ્યું નથી. તો હવે અમારે શું ઉપાય કરવો? એક રૂપિયાની કોઈ આવક થાય એવું લાગતું નથી. ઘાસચારો પણ સડી ગયેલો છે. પશુને ઘાસચારા માટે પણ બહુ તકલીફ થાય એવું છે. એટલે સરકાર કોઈ સહાય કરે તો સરકારની મહેરબાની. નુકસાન તો સાહેબ 2 લાખની મગફળી થોત, 2 ઉપરની, પણ સરકાર જે સહાય આલે એ સરકારની મહેરબાની.
મારું નામ રમેશભાઈ લાલાભાઈ, જૂના ડીસા. આ બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોને પહેલાં બટાકામાં નુકસાન આવ્યું, પછી ઉનાળો વાવેતરમાં બાજરી અને મગફળી વાવેલી હતી, બરાબર. બાજરી અને મગફળીમાં મોંઘા બિયારણ, દવાઓ, મહેનત આ બધું કરી અને ખર્ચો કર્યો અને લેવાના ટાઈમે વરસાદના કારણે બધો પાક નિષ્ફળ ગયો છે.
ઢોરા માટે ઘાસચારો પણ રહ્યો નથી અને દોણા પણ રહ્યા નથી અને ખેડૂત 12 મહિનેથી વાવે છે. હાલ લાઇટ બિલ ભરવા પૈસા નથી, વ્યાજે પૈસા લઈને લાઇટ બિલ ભરીએ છીએ. તો ખેડૂતને સરકાર તો સહાયતા કરે એવી અમારી નમ્ર અપીલ. તો ખેડૂતના છોકરા જીવે, ન કે હવે કાઠું કોમ છે.